અરવલ્લી જિલ્લામાં આવેલા માલપુર નગરના એક ભંગારના વેપારીના ગોડાઉનમાંથી સરકારી પાઠ્યપુસ્તકોનો મોટો જથ્થો ઝડપાયો છે. પાઠ્યપુસ્તકનો જથ્થો સામે આવ્યો છે. મહીસાગર જિલ્લાના લીંબડિયા પંથકમાંથી ભંગારના વેપારી પાસે ખરીદ્યાનું સામે આવ્યું. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને મહીસાગર જિલ્લા પ્રાથમિક અધિકારીનો ફોન આવ્યો હતો. ત્યારબાદ અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ માલપુરના તેમજ આવેલા ભંગારના વેપારી મદન ગુર્જરના ત્યાં સ્થળ તપાસ કરી હતી, જ્યાં તપાસ દરમિયાન પાંચ હજાર પુસ્તકનો જથ્થો મળી આવ્યો હતો, જ્યાં જૂના અને થોડા નવા અભ્યાસક્રમના પાઠ્યપુસ્તકો હતા, જે ધોરણ એકથી આઠના હોવાનું સામે આવ્યું હતું. આ પુસ્તકો મહીસાગરના લીંબડિયા વિસ્તારના જેઠુભાઈ કરી ભંગારના વેપારીએ માલપુરના વેપારીને પસ્તી સ્વરૂપે વેચ્યા હતા. ત્યારે આ સમગ્ર પુસ્તકો હાલ શિક્ષણ વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. અરવલ્લી જિલ્લામાં આવેલા માલપુર નગરના એક ભંગારના વેપારીના ગોડાઉનમાંથી સરકારી પાઠ્યપુસ્તકોનો મોટો જથ્થો ઝડપાયો છે. પાઠ્યપુસ્તકનો જથ્થો સામે આવ્યો છે. મહીસાગર જિલ્લાના લીંબડિયા પંથકમાંથી ભંગારના વેપારી પાસે ખરીદ્યાનું સામે આવ્યું. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને મહીસાગર જિલ્લા પ્રાથમિક અધિકારીનો ફોન આવ્યો હતો. ત્યારબાદ અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ માલપુરના તેમજ આવેલા ભંગારના વેપારી મદન ગુર્જરના ત્યાં સ્થળ તપાસ કરી હતી, જ્યાં તપાસ દરમિયાન પાંચ હજાર પુસ્તકનો જથ્થો મળી આવ્યો હતો, જ્યાં જૂના અને થોડા નવા અભ્યાસક્રમના પાઠ્યપુસ્તકો હતા, જે ધોરણ એકથી આઠના હોવાનું સામે આવ્યું હતું. આ પુસ્તકો મહીસાગરના લીંબડિયા વિસ્તારના જેઠુભાઈ કરી ભંગારના વેપારીએ માલપુરના વેપારીને પસ્તી સ્વરૂપે વેચ્યા હતા. ત્યારે આ સમગ્ર પુસ્તકો હાલ શિક્ષણ વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
ગઈકાલે જે ચોપડા પકડાયા એ લીંબડિયાના વેપારી જેઠુભાઈથી અમે ખરીદ્યા હતા. જે અમારે અહીં પકડાયા ચોપડા એ અમે પાછા આપી દીધા. જે શિક્ષક આવ્યા ને એમને આપી દીધા.
સાડા અગિયાર વાગ્યાની આસપાસ મહીસાગરના જિલ્લા શિક્ષણાધિકારીશ્રીનો ફોન આવ્યો હતો કે તમારા અમારા લીંબડિયા વિસ્તારના કોઈ ભંગારીના ત્યાંથી તમારા માલપુરના કોઈ ભંગારી છે વેપારી, એઓએ પુસ્તકોને પસ્તી રૂપે ખરીદી છે. એટલે અમને જાણ થતાં અમે તાત્કાલિક અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકાની ટીમને તાત્કાલિક ત્યાં મોકલી અને ચકાસણી કરાવી તો આ પુસ્તકો હતા. પછી મેં રૂબરૂ તપાસ કરી અને હું રૂબરૂ ગયો ત્યાં ધોરણ એકથી માંડીને આઠમા ધોરણ સુધીના લગભગ પાંચેક હજાર જેવા પુસ્તકો હતા. એમાં મોટાભાગના પુસ્તકો છે જૂના અભ્યાસક્રમના બદલાઈ ગયેલા પુસ્તકો છે. અમુક પુસ્તકો છે જે હાલ ચાલુ અભ્યાસક્રમ હોય એના છે, પરંતુ મોટાભાગના પુસ્તકોની સ્થિતિ જોતાં એવું લાગે છે કે અગાઉના વર્ષોની અંદર જે તે જગ્યાએ આપેલા હશે, આ વર્ષે આપેલા હોય એવા પુસ્તકોમાં કોઈ લાગતા નથી.
અને આ બાબતે અમે તમામ પુસ્તકો એ દેવનારાયણ સ્ક્રેપ છે એ દુકાનમાંથી બધા લઈ અને હાલ પૂરતા અમે અમારા કબજામાં લઈ લીધેલા છે અને આ બાબતનો સઘળો અહેવાલ તૈયાર કરી અને નિયામક શ્રી પાઠ્યપુસ્તક મંડળને મોકલી આપ્યો છે.